કેશોદ ખાતે વહેલી સવારથી જ પતંગ ઉત્સવ સાથે LNC ગ્રુપની સેવા કાર્યની લોકો દ્વારા ખૂબ જ સરાહના. ગતરોજ મકર સંક્રાંતિનું પર્વ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં પતંગ રસિયાઓએ પોતાની પતંગ ચગાવી મોજ કરી. ઘણા લોકોએ દાન પુણ્ય કરી મજા માણી. કેશોદના લાયન નેચર રેસ્ક્યુ ટીમ અને સામાજિક વનીકરણ રેન્જ કેશોદના સૌજન્ય, પ્રાઇવેટ એમ્બ્યુલન્સ વિભાગ કેશોદના સંયુક્ત ઉપક્રમે કેશોદના સ્ટેશન રોડ પર દર વર્ષની માફક આ વખતે પણ સેવા કાર્ય અવિરતપણે શરૂ રાખ્યું. પતંગ રસિયાઓએ પોતાની મોજ માણતા અબોલા પક્ષીઓના જીવ સાથે પણ રમત કરી. પક્ષીઓની ચાઇનીઝ દોરીઓથી પાંખો કાપી નાખી હતી, જેમાં એક બગલો, એક પોપટ, બાકીના 13 જેટલા કબૂતર લાયન નેચર રેસ્ક્યુ ટીમ અને એમ્બ્યુલન્સ ગ્રુપના સહયોગથી બચાવ કાર્ય કરવામાં આવ્યું છે. ખાસ તો જોઈએ ત્યારે સરકાર દ્વારા બંધ કરવામાં આવેલ ચાઇનીઝ દોરીનું અતિશય વેચાણ થવાનું સામે આવ્યું છે. ચાઇનીઝ માલ પર સરકાર પ્રતિબંધ ફરમાવી રહી છે, તો આ માલ આવે છે ક્યાંથી તે પણ એક મહત્વનો મુદ્દો છે. અંદરખાના આટલો માલ વેચાણ થતો હોય તો આ ઉપરથી એક વાત જાણી શકાય કે કોઈ પણ વસ્તુ પર પ્રતિબંધ ફક્ત કહેવામાં જ આવી રહ્યો છે, કાગળ ઉપર જ છે, બાકી બધી જ જગ્યાઓ પર પ્રતિબંધિત તમામ વસ્તુઓ ખુલ્લા મળી રહી છે. એનો મતલબ એ થયો છે કે સરકાર આ વાતને જાણે પણ છે જ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ગરાડા યશવી મુકેશભાઈ. આજે ટ્રસ્ટી મંડળ શ્રી જયેશભાઈ લાડાણીની પરવાનગી હેઠળ ડીકે વાછાણી મહિલા કોલેજની હોસ્ટેલમાં અમે મકર સંક્રાંતિનો તહેવાર ધામધૂમથી ઉજવી રહ્યા છીએ. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે. તેમજ મકર સંક્રાંતિના અન્ય ત્રણ નામ છે: માઘ મેલા, માઘી અને ભોગાલી. આ તહેવાર સાંસ્કૃતિક સાથે ધાર્મિક પણ છે. આ દિવસે આપણે ધાન્ય, મીઠાઈઓનું દાન કરીએ છીએ, તેમજ તલ, ગોળ, ટોપરું, માંડવી જેવો ખોરાક આરોગીને આપણે આપણી રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરીએ છીએ. તેમજ આ દિવસે અમારો શોર્ટ જ મેસેજ છે કે નાના બાળકો, વટેમાર્ગુઓ તેમજ પશુ પક્ષીની ઈજા ના પહોંચે તેનું ધ્યાન રાખવું. ઘણી વખત લોકોની મજાની પાછળ અન્યની સજા બની જાય છે. તેમજ આજે અમે હોસ્ટેલમાં ખૂબ ધામધૂમથી મકર સંક્રાંતિનો તહેવાર ઉજવી રહ્યા છીએ, તે તમે જોઈ શકો છો.
જી, મારું નામ જયુ ગરેજા છે. લાયન નેચર ક્લબમાં કામ કરું છું. લાયન નેચર ક્લબમાં પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારી ટીમ છેલ્લા એક દાયકાથી આ ઉત્તરાયણ નિમિત્તે જે પક્ષીઓનો બર્ડ કેમ્પ છે ચાલુ રાખે છે. 14, 15 અને 16 એમ 3 દિવસ અમારે બર્ડ કેમ્પ ચાલુ રાખીએ છીએ. ઉત્તરાયણ દરમિયાન જે પતંગના દોરામાં જે ઘાયલ થતા પક્ષીઓ છે એના રેસ્ક્યુ કરીને અમે એને એક નવું જીવન આપીએ છીએ. અને આજના દિવસે આખો દિવસ, કાલના દિવસે અને પરમ દિવસે અમે અમારી હેલ્પલાઇન સેવા ચાલુ રાખીએ છીએ. અને ક્યાંય પણ પતંગના દોરામાં પક્ષી આવેલું હોય તો આખા કેશોદ તાલુકામાંથી અમે પક્ષી લઈ આવીને એને એક નવું જીવનદાન આપીએ છીએ. આમાં અમારી સાથે કેશોદ તાલુકા, કેશોદના એમ્બ્યુલન્સ, તમામ એમ્બ્યુલન્સ સ્ટાફની સેવા અમારી સાથે હોય છે, સંકળાયેલા હોય છે. તેમજ સરકારશ્રીના કરુણા અભિયાન અંતર્ગત પણ આ જગ્યાએ આપણે પક્ષીઓની સારવાર કરીએ છીએ. અને સાથે સાથે એક આજે એ જણાવવાનું કે આજના દિવસે દાનનો ખૂબ મોટો મહત્વ છે. જ્યારે એક સાથે બધા ગાયને જે ઘઉંના લોટની ઘૂઘરીને જે બધું ખવડાવે છે, આજના દિવસે બધું ના ખવડાવો. ગાયને તમે ગમે ત્યારે ખવડાવો, ગાયને જ્યારે ખવડાવો ત્યારે સેવા જ મનાય છે. એટલે આજના દિવસે ના ખવડાવી. આજના દિવસે તમે વધારે દઈ દો છો અને પછી બીમાર પડે છે અને એની પાછળ દોડવું પડે છે, એમને સારવાર આપવી પડે છે. એટલે આજના દિવસે બધા ગૌવંશને લિમિટમાં ખવડાવી અને બીજા દિવસે પણ એને ખવડાવી શકાય, એ જરાક અમારી અપીલ ધ્યાનમાં લેજો.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.